ભારત જોડો ન્યાય યાત્રા અંતર્ગત અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલની અધ્યક્ષતામાં અમદાવાદ શહેર કોંગ્રેસ સંગઠનની બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ત્યારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મણિપુરથી મુંબઈ સુધીની ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા જનમત મેળવવા નીકળ્યા છે, જે યાત્રા ગુજરાતના કેટલાક ભાગોમાંથી પસાર થવાની છે. ત્યારે આ વખતે ભારત જોડો ન્યાય યાત્રામાં અમદાવાદ શહેરના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો જોડાય તે હેતુથી શહેર કોંગ્રેસ સંગઠનની મિટિંગ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ પટેલની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શ્રી શૈલેષ પરમાર, શહેર કોંગ્રેસ સંગઠન પ્રદેશ પ્રભારી બિમલ શાહ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોંગ્રેસ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ, મહિલા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, પ્રદેશ મહામંત્રી બળદેવભાઈ લુણી, જગતભાઈ શુક્લા, શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ કામિનીબેન સોની, સેવાદળના સંગઠનના વિરમ દેસાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહીને ભારત જોડો ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં જોડાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.